તો હેલો મિત્રો, તો મિત્રો તમે આ વીડિયો જોઈ રહ્યા છો જે વરોદરાથી આણંદને જોડતો બ્રિજ તૂટ્યો હતો ત્યાંનો છે મિત્રો. તો મિત્રો, આ ભયાનક બ્રિજ તૂટ્યો હતો સવારે વહેલા જ, અને મિત્રો ઘણી બધી ગાડીઓ નદીમાં ખાબકી પડી હતી. તો મિત્રો, આવા બનાવ ગુજરાતમાં ઘણી જગ્યાએ બન્યા છે મિત્રો. અને મિત્રો, જે આ દુર્ઘટના બની છે તે મિત્રો બહુ ગંભીરતા બની છે. તમે આ વિડીયોમાં જોઈ શકો છો મિત્રો, જે એક બાઈ છે નીચે નદીમાં પડી છે અને બચાવો બચાવો કરીને રડી રહી છે. અને મિત્રો, જે નદીમાં ગાડીઓ પડી છે તે ગાડીઓ નીચે પણ ઘણા લોકો દટાયા છે. તો મિત્રો, જે દટાયા છે એને બચાવની કામગીરી ચાલુ કરવી જોઈએ. અને મિત્રો, જે આ બેન બચાવ બચાવ કરીને રડી રહ્યા છે તેમને કોઈ બચાવ આવતું નથી મિત્રો. તો મિત્રો, હું તો ભગવાનને એટલી જ પ્રાર્થના કરું છું કે આવો બનાવ કોઈની સાથે ના બને. અને મિત્રો, તમને આ વિડીયો ગમ્યો હોય તો ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબર કરજો. જય માતાજી.